એટલે આપણા ઘરે લગ્ન પ્રસંગ નિમિત્તે ભગવાન ગણપતિનું આવાહન કર્યું, ત્રણ દિવસથી બિરાજમાન થયા. આપણા લગ્નમાં કોઈ વિઘ્ન આવવા દીધું નહીં, બરાબર છે? એમને પ્રાર્થના કરવાની, આજથી અમે લગ્ન જીવનની શરૂઆત કરીએ છીએ, અમારું લગ્ન જીવન મંગલમય આનંદમય બને એવા અમને આશીર્વાદ આપજો. જમણા હાથમાં ચોખા, ડાબો હાથ ઉપર ઢાંકી દેવાનો. આવી રીતે આવી રીતે મેં કર્યું છે એમ જ કરવાનું. જમણા હાથમાં ચોખા, ડાબો હાથ ઉપર આવી રીતે ઢાંકી દેવાનો. મનની અંદર બે હાથ સીધા રાખવાના. મનની અંદર ભગવાન ગણપતિને કહેવાનું કે પ્રભુ, આજથી અમે લગ્ન જીવનની શરૂઆત કરીએ છીએ, અમારું લગ્ન જીવન મંગલમય આનંદમય બને એવો અમને આશીર્વાદ આપજો. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમરપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદિદાય નાગાનનાય શ્રુતિ અગ્નિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. બેઠા બેઠા ભગવાનને અર્પણ કરી દો. વધાવી દેવાના ચોખા ભગવાન સુધી પહોંચે ને એ રીતે. ભગવાન અહીં બિરાજમાન એટલે આપણે ત્યાં વધાવવાના છે, બરાબર? ફરી હાથમાં ચોખા લેવાના. આપણે જે આ સ્વરૂપ ધારણ કર્યું છે, આ કોઈ મનુષ્યનું સ્વરૂપ નથી, આ ભગવાનનું સ્વરૂપ છે. શાસ્ત્રમાં કીધું છે કે લગ્ન કરવું હોય તો ભગવાન બનવું પડે, એટલે ભગવાનના સ્વરૂપમાં હોઈએ તો જ મંગળ ફેરા ફરાય. એટલે આપણે આ ભગવાનનું સ્વરૂપ ધારણ કર્યું, એટલે જેવી ભગવાનની પૂજા થતી હોય એવી તમારી પૂજા કરવામાં આવી, તમારું વધામણું કરવામાં આવ્યું, ટોળા ઉપર તમને પાટલે ચડાવવામાં આવ્યા, તમને તિલક કરવામાં આવ્યું, તમને આચમન કરવામાં આવ્યું. ભગવાન માટે મંદિર હોય એમ તમારા બંને જણ માટે ખાલી મંડપ બાંધવામાં આવ્યો, એમાં તમારા બંને જણની ખુરશી હોય. ભગવાનનું મંદિરમાં ઊંચું સ્થાન કોનું હોય? ભગવાનનું હોય. ભક્તોનું સ્થાન નીચું હોય. એવી રીતે મંડપમાં પણ તમારું સ્થાન ઊંચું છે અને આવેલા દરેક જાનૈયાઓનું સ્થાન નીચે બેઠા હતા, બરાબર છે? તમારા પગ ધોવામાં આવ્યા, ફુલહાર કરવામાં આવ્યા. ઘેર જઈને પગ ધોવા કહો, લાત મેલે પણ પગ ધોવે નહીં. અહીંયા પાંચસો માણસની વચમાં પગ એટલા માટે ધોવામાં આવ્યા કારણ કે આપણે ભગવાનના સ્વરૂપમાં છીએ. કયા ભગવાન? ભગવાન લક્ષ્મી અને નારાયણ. એમને પ્રાર્થના કરવાની, તમારું સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરી મંગળ ફેરા પૂર્ણ કરી આજથી અમે લગ્ન જીવનની શરૂઆત કરીએ છીએ. તો હે પ્રભુ, અમારું લગ્ન જીવન મંગલમય આનંદમય બને એવા અમને આશીર્વાદ આપજો. ચોખા લીધા છે ને હાથમાં? હા. મનની અંદર ભગવાન લક્ષ્મી નારાયણનું સ્મરણ કરવાનું. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ સદસમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગી ભિર્દાનગમ્યમ વંદે વિષ્ણુમ સર્વલોકૈકનાથમ. વધાવી દેવાના ચોખા વધાવી દેજો, વધાવી દો. બસ. ફરી હાથમાં ચોખા લેવાના. આપણા ઘરની અંદર જે દેવી દેવતાઓનું સ્થાન આપેલું હોય, મનમાં એમનું સ્મરણ કરજો, એમના સૂક્ષ્મ આશીર્વાદ લેજો. રેમ સ્ક્લીમ ગાવરવા જીવન જ્યોતિ પ્રચંડ શાંતિ કાંતિ જાગૃતિ પ્રકાશ શક્તિ કંઠ જગત જની મગની ગાયત્રી શક્તિ સદા શ્વાપણ વધાવી દેવાના ચોખા. ફરીથી હાથમાં ચોખા વધાવી દો. ફરી હાથમાં ચોખા લેવાના. આપણા પૂર્વજોને યાદ તમેવ વિદ્યા દ્રઢમ તમેવ તમેવ સર્વ મમ દેવ દેવ. નવગ્રહ ભગવાનનું મનમાં સ્મરણ કરવાનું. લગ્ન કરીએ એટલે આપણે સ્વતઃ ઘણી જગ્યાએ થતી હોય છે, આપણે એવું ન કરી શક્યા તો એ નવગ્રહ ભગવાનનું સ્મરણ કરીને કહેવાનું કે નવગ્રહ ભગવાન, આજથી અમે લગ્ન જીવનની શરૂઆત કરીએ છીએ, તો મારા ગ્રહોમાં કદાચ કોઈ ગ્રહ પાછળ ના હોય તો આગળ થઈ એમના શુભ આશીર્વાદની પ્રાપ્તિ કરાવજો. નવગ્રહ ભગવાનનું મનમાં સ્મરણ કરજો. ઓમ બ્રહ્મા મુરારી ત્રિપુરાંતકારી ભાનુ શશી ભૂમિ સુતો બુધસ્ય ગુરુશ્ચ શુક્ર શનિ રાહુ કેતવ સર્વે ગ્રહા શાંતિ કરા ભવંતુ. વધાવી દેવાના ચોખા.
ખોબો ધર રાખવાનો આવી રીતે. આ બાજુ લાવો. અંગૂઠા નીચે આ કાકરી દબાયેલી રાખવાની. કાકરા નોના નોના છે, મૂડામાં જાય એવા, એટલે ખાઈ જ જવાના છે, પડે પડવા દેવાના નહીં. ખોબો રાખો આવી રીતે. ખોબો રાખ બકા. એ બે કાકરીઓ આ ખોબામાં પડવા દે આવી રીતે. આવી જો મારી જેમ કરીને એમ એ બે પડવા દેવાની. ઓમ ઓમ જ કરવાનું નીચેથી. હા, આવતું એના ખોબામાં પડવા દે. બસ ચાલુ રાખો એકબીજાના ખોબામાં આવી રીતે. ઓમ બરવર સ્વાદત સદુણીમ વરદો ઈશ્વદેવ ચોલાયતન મસ્તુ બંતાય શાસ્ત્રમૂર્તય શાસ્ત્રપાદાક્ષરભાવે શાસ્ત્ર નામની પુરુષાય શાશ્વતે શાસ્ત્રકોટિ વિધાનમઃ. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. ઘણા ઢીલા ઢીલા જરાક જોરવા કરો. ઓમ બરવર સ્વદત સદુણીમ વરદો ઈશ્વદેવ ચોલાયતમ બરવર સ્વદત સદુણીમ વરદો ઈશ્વદેવ ચોલાયત. એ બંને કાકરીઓ મને આપવાની. જમણા હાથના અંગૂઠા નીચે આ ગોળને મેં પકડ્યો છે એમ પકડી લો બંને જણ. મેં પકડ્યો એમ પકડી લે. પકડ બકા તું જમણા હાથે આ ગોળ પકડ. આ ગોળને પકડી લો બંને જણ. ભગવાન ગણપતિને ગોળના લાડુ બહુ પ્રિય છે, એટલે દરેક જગ્યાએ શકન આપણે ગોળના કરીએ છીએ. એમને પ્રાર્થના કરવાની, તમારી પ્રિય વસ્તુ ગોળ હું તમને અર્પણ કરું છું, હે પ્રભુ સ્વીકાર કરજો. અમારું લગ્ન જીવન આ ગોળ જેવું ગળ્યું મીઠું ને મધુર રહે અમને આશીર્વાદ આપજો. બંને જણે મનની અંદર આ ભાવ સાથે પાટલા ઉપર મૂકો. લાંબો હાથ કરી, લાંબો હાથ કરી મૂકો. ભગવાન ગણપતિને અર્પણ કર્યા પછી આપણે ભગવાન લક્ષ્મીનારાયણના સ્વરૂપમાં છે આ ગોળ ખાઈ જવાનો છે, એનો કણ બી નીચે પડે નહીં, એનું ખાસ ધ્યાન રાખવાનું. કોઈ હશે કે ના હશે, લગ્ન જીવનની શરૂઆત આ ગોળથી શરૂ થતી હોય છે. શાસ્ત્રનું પ્રમાણ છે એટલે એ પ્રમાણે કરવાનું. બકા ખવડાવી દેજે. હામું જોઈને, હામું જોઈને ખવડાવો, નીચે ના પડે એનું ખાસ ધ્યાન રાખજો. ખાઈ જવાનો ગોળ અહીંયા ખવડાવી દે બકા, હામું જોઈને ખવડાવી દે. ઊંચું જો બકા, થોડું થોડું ઊંચું જો. ગોળ ખાઈ જવાનો છે, ગોળ નીચે ના પડે એનું ખાસ ધ્યાન રાખવાનું છે. આ ગોળ નીચે ના પડે એનું ધ્યાન રાખવાનું. બે હાથ જોડેલા રાખવાના, આંખો બંધ રાખવાની, મસ્તક નમાયેલું રાખવાનું. ભગવાનને પ્રાર્થના કરવાની કે અમે મનુષ્ય રૂપી આ કળિયુગની અંદર જન્મ લેનારા મનુષ્ય છે, અનેક ઘણા પાપોથી અમે સ્વસ્થ છીએ, તો હે પ્રભુ આ દરેક પાપોમાંથી અમને મુક્ત કરી અમારું લગ્ન જીવન મંગલમય આનંદમય બને એ અમને આશીર્વાદ આપજો. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદિદાય નાગાનનાય શ્રુતિ અગ્નિસુતાય ગૌરી સુતાય ગણનાથ નમસ્તે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમરપ્રભ નિર્વિઘ્નમ કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ. બે હાથ જોડવાના, મસ્તક નમાવાનું, ભગવાનના સૂક્ષ્મ આશીર્વાદ લેવાના, પગે લાગી વરરાજાને ઊભા કરી લેવાના, ચોરીમાં લઈ લેવાના વરરાજાને, બેનને અંદર રહેવાનું. પગે લાગીને ઊભા થઈ જાઓ. ચાલો બે હાથ જોડીને પગે લાગી લો. સરસ, માથું નમાઈને બસ સરસ. ચાલો વરરાજાને લઈ લો. છોકરીને આપણે ઘરમાં રહેવા દેવાનું બકા. ચલો વરરાજા.